ત્રણ ચાર વર્ષોથી ડ્રગ્સના રવાડે ચડ્યું છે તેમાં પણ હવે દારૂ માદક પદાર્થનું સેવન સીસીટીવી તોડવા અને યુનિવર્સિટી કેમ્પસમાં ગાડીના બોનેટ પર બેસી રીલ બનાવવા જેવા કૃત્યો કરવામાં આવી રહ્યા છે વિદ્યાર્થીઓના આવા કૃત્યોથી યુનિવર્સિટી એટલી હદે હેરાન થઈ ગઈ છે કે પોલીસ ક્ષણે પહોંચી છે યુનિવર્સિટી દ્વારા વેસુ પોલીસ સ્ટેશનને આવા કૃત્યો કરનારા વિદ્યાર્થી સામે પગલાં લેવા ચાર અરજી કરવામાં આવી છે વીર નર્મદ યુનિવર્સિટીમાં આમ તો દક્ષિણ ગુજરાતના જ નહીં પરંતુ અન્ય રાજ્યોથી પણ વિદ્યાર્થીઓ ભણવા આવે છે પરંતુ છેલ્લા કેટલાક દિવસથી યુનિવર્સિટીની છબી બગાડવામાં આવી રહી છે અને આ છબી બગાડનાર કોઈ બીજું નહીં પણ ખુદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે સરસ્વતીમદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોર સિંહ ચાવડા જણાવ્યું હતું કે ગણેશ ઉત્સવના માહોલમાં અલગ અલગ ફરિયાદ મળી હતી જેમાં કેટલાક વિદ્યાર્થીઓ રીલ બનાવતા અથવા તો પરિસર અને હોસ્ટેલમાં સીસી સીસીટીવી કેમેરા ડેમેજ કરી રહ્યા છે તે અંગે અમે વેસુ પોલીસને જાણ કરી છે અને તપાસ માટે કહ્યું છે કે હજી સુધી ડ્રગ્સ લેવાના કોઈ પુરાવા મળ્યા નથી પરંતુ તપાસ કરવા માટે જણાવ્યું છે હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાન ની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે એને ધ્યાનને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે છે એ સંદર્ભમાં આઠ ફૂટની ઊંચી પ્રતિમા હોય તે પ્રતિબંધિત છે એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે હવે કયા પ્રકારની કાર્યવાહી હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આગળ પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે વૈસુ પોલીસ લખેલા ટેસ્ટ પણ કરવા જણાવ્યું છે પત્રમાં લખાયું છે કે ગણેશ સ્થાપના માટે એમ્ફી થિયેટર પાસે જ મંજૂરી આપી હોવાથી એક જૂથના કાર્યકર્તાઓએ બેનરો લગાવીને ભયનું વાતાવરણ ઊભું કરવા પ્રયાસ કર્યા છે વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોય તેવી માહિતી મળી છે શ્રે ધ્યાને લઈને વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવા અંગેની કાર્યવાહી કરવા વિનંતી છે યુનિવર્સિટી પોતે જ પોતાના વિદ્યાર્થીઓ વિરુદ્ધ તપાસ કરવા માટે પોલીસને અરજી કરી રહી છે તેની સાથે સાથે પોલીસને બીજી અરજીમાં જણાવવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ યુનિવર્સિટી કેમ્પસ અને તેની આસપાસ ગાડીના બોનેટ પર બેસીને રીલ બનાવે છે તેમજ ત્રીજી અરજીમાં જણાવ્યું છે કે વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલા કાળા કરતૂતો સીસીટીવીમાં કેદ ન થાય તે માટે તેઓ સીસીટીવી તોડી દે છે આ અંગે તપાસ કરવા માટે યુનિવર્સિટી તરફથી વેસુ પોલીસમાં ફરિયાદ સ્વરૂપે અરજી દાખલ કરવામાં આવી છે જેમાં પોલીસને જણાવવામાં આવ્યું છે કે હોસ્ટેલ અને યુનિવર્સિટી પરિસરમાં આવેલા નર્મદ સ્મૃતિ ભવન સેમિનાર હોલ ખાતે કેમેરાને વિદ્યાર્થીઓએ નુકસાન પહોંચાડ્યું છે જ્યારે ચોથી અરજીમાં જણાવવામાં આવ્યું છે કે ગણેશ ઉત્સવના પર્વ પર કોઈ પણ પરવાનગી યુનિવર્સિટી તરફથી આપવામાં આવી ન હોવા છતાં કેટલાક વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં પોલીસ કમિશનરના જાહેર નામોનો ભંગ કરી ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવા માંગે છે અને યુનિવર્સિટીમાં ભયનો માહોલ બનાવવા માંગે છે સાથે યુનિવર્સિટી પરિસરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી યોગ્ય કાર્યવાહી અને બંદોબસ્તની માંગ પણ યુનિવર્સિટી તરફથી કરવામાં આવી હતી